નમસ્કાર મિત્રો, હવે તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કઢાવી શકો છો. તમારે ક્યાંય આરટીઓની અંદર અથવા ક્યાંય પણ ધક્કા ખાવાની જરૂર નથી. જે સરકારે મોટી જાહેરાત કરી હશે બે ત્રણ દિવસ પહેલાં, અને એ લર્નિંગ લાયસન્સ તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા માત્ર ત્રીસ મિનિટની અંદર કાઢી શકો છો. તો એ તે કઈ રીતે નીકળશે અને તેના કાઢવા માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે, તેના શું પગલાં છે, તો એ આપણે આ વિડીયોની અંદર, નાનકડા વિડીયોની અંદર જાણીશું અને શીખીશું. તો વીડિયો ચૂકતા નહીં અને આખો જોજો મિત્રો. એના માટે મિત્રો તમારે સૌપ્રથમ ગૂગલ ઉપર જવાનું રહેશે અને ત્યાં ગયા પછી ત્યાં ગૂગલમાં સર્ચ કરવાનું છે એમ પરિવહન, જે સરકારની વેબસાઇટ છે, કોઈ ફેક નથી અને કોઈ સ્કેમવાળી નથી. અને એ ખોલ્યા પછી જે ડ્રાઇવિંગ લર્નિંગ લાયસન્સનું ઓપ્શન આવશે ઇંગ્લિશની અંદર, તો ત્યાં ક્લિક કરવાનું છે અને તમે ગુજરાતી ભાષામાં પણ ત્યાં ભાષા ચેન્જ કરી અને કરી શકો છો. હવે એ લર્નિંગ લાયસન્સ ઉપર ક્લિક કર્યા બાદ ત્યાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે મિત્રો, જે આધાર કાર્ડનો ફોટો અને સિગ્નેચર જે આધાર કાર્ડની છે. અને આધાર કાર્ડમાં મિત્રો mobile number, e K Y C complete હોવી જોઈએ, બરાબર, કારણ કે ઓટીપી નાખવાનો છે આગળ જઈને. એટલે આધાર નંબર નાખશો અને જે તમારો મોબાઈલ નંબર છે મોબાઈલ નંબર અને ઓટીપી આવશે અને ત્યાં તમે ઓટીપી નાખજો મિત્રો. એ નાખ્યા બાદ આગળની પ્રોસેસ આવશે અને એ આગળની પ્રોસેસની અંદર મિત્રો તમારું રાજ્ય છે કે તમે કયા ડિસ્ટ્રિક્ટમાં છો એ બધું કમ્પ્લીટ કરી અને પછી ઓનલાઈન પરીક્ષા આપવાનું પણ આવશે, જે એ ભર્યા બાદ પછી અને માત્ર ત્રીસ મિનિટની અંદર એ બધું કામ સંપૂર્ણ પૂર્ણ થશે, જે ગૂગલની અંદર જ આ પરિવહન વેબસાઇટની અંદર જ આ બધું ક્લિયર થઈ જશે. અને એ કર્યા બાદ ઓનલાઈન પરીક્ષા પત્યા બાદ તમારે તમે જે પ્રિન્ટ આવશે રિસિપ્ટ ત્યાંની ત્યાં, અને એ રિસિપ્ટ તમે કોઈ ઝેરોક્ષવાળાને ત્યાં અથવા તમારા જોડે ઘરે હોય તો તમે પ્રિન્ટ કરી અને ડાયરેક્ટ લર્નિંગ લાયસન્સ મેળવી શકો છો. અને આ સરકારની બહુ મોટી જાહેરાત છે મિત્રો, કારણ કે ઘણા બધા લોકો જે કદાચ આરટીઓ ઓફિસના તે ધક્કા ખાતા, એ ધક્કા ના ખાવા પડે, કારણ કે આની અંદર બહુ લાયસન્સની અંદર પ્રોસેસ હોય છે, જે કે એક બે ત્રણ ચાર ધક્કા ખાવા પડતા હોય છે. જે જિલ્લાની અંદર આરટીઓ હોય છે મેઇન, બરાબર, ત્યાં જઈ અને હેરાન થતા હોય છે આ ના તે, તો તે તેના માટે સરકારે જાહેર જનતા માટે બહુ મોટું પગલું ભર્યું છે. બહુ મોટી એક અપડેટ કહી શકાય અને સારા સમાચાર કહી શકાય, જે તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવી શકો છો, બરાબર. અને મિત્રો તો તમે તાત્કાલિક આ જે સુવિધા મળી છે સરકાર દ્વારા, તો તેનો લાભ ઉઠાવી અને તમે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા નીકાળી દો, બરાબર. અને કોઈ તકલીફ પડે તો કોમેન્ટની અંદર જણાવજો, જે પ્રૂફ સંગાથે વિડીયો લઈને આવીશ કે જે સરકારે જાહેરાત કરી છે તો તે લાયસન્સ કઈ રીતે મેળવવું, બરાબર મિત્રો. અને કોઈ બીજી માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. અને આ ન્યૂઝોની અંદર આવ્યું છે અને હરેક લોકો વીડિયો પણ બનાવે, તો આ સાચું છે મિત્રો. તો તમે તમારું લર્નિંગ લાયસન્સ માત્ર ત્રીસ મિનિટની અંદર મેળવી શકો છો. અને વીડિયો ગમે તો લાઈક કરજો.